પ્રેમનો ખૂની ખેલ ખેલાયો. જેના માટે કરવા ચોથનું વ્રત કરતી હતી એ પત્નીએ જ પ્રેમી સાથે મળીને પતિને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ રીતે ખુલ્યું રહસ્ય, રૂંવાડા ઊભા કરી દે તેવી કરુણ ઘટના જુઓ. જીમ ટ્રેનરના પ્રેમમાં પાગલ બનેલી નિધિએ પોતાના બોયફ્રેન્ડ સાથે મળી અકસ્માત કરાવ્યો અને તેમ છતાં ન મર્યો તો ગોળી મારીને જીવ લઈ લીધો. આજના સમયમાં લગ્નેતર સંબંધનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે અને આવા સંબંધોમાં કોઈની હત્યા થવાના મામલાઓ પણ સામે આવતા રહે છે. જ્યારે આવી ઘટનાઓ સામે આવે છે ત્યારે કોઈના પણ રૂવાડા ઊભા થઈ જાય. આવી જ એક ઘટના હરિયાણાના પાણીપતમાં લગભગ અઢી વર્ષ પહેલાં બની હતી, જેમાં અલ્ટ્રોલ કોમ્પ્યુટર સેન્ટરના સંચાલક વિનોદ બરારાની હત્યા કરવામાં આવી હતી. પોલીસે હવે ખુલાસો અત્યારે કર્યો છે કે વિનોદ બરારાની પત્ની નિધિ બરારાએ તેના જીમ ટ્રેનરની પ્રેમી સાથે મળી તેની હત્યા કરાવી હતી. નિધિએ આ માટે દસ લાખ રૂપિયાની સોપારી આપી હતી. પોલીસનો દાવો છે કે નિધિએ પહેલા નિવેદન વિનોદને અકસ્માત કરાવ્યો હતો, પરંતુ તે બચી ગયો હતો. પરંતુ અઢી મહિના પછી નિધિએ તેને ગોળી મારીને મારી નાખ્યો. પોલીસે નિધિ અને તેના પ્રેમીની ધરપકડ કરી છે. પૂછપરછ દરમિયાન બંનેએ પોતાનો ગુનો કબૂલી લીધો છે. વિનોદ બરારાનો પાંચ ઓક્ટોબર બે હજાર એકવીસના રોજ અકસ્માત થયો હતો. પોલીસ અધિક્ષક એસપી અજીતસિંહ શેખાવતે જણાવ્યું હતું કે ડિસેમ્બર બે હજાર એકવીસમાં વિરેન્દ્ર વિનોદના કાકાએ ફરિયાદ નોંધાવી હતી. તેણે જણાવ્યું હતું કે તેનો ભત્રીજો વિનોદ સુખદેવ નગરમાં હોટ્રોન કોમ્પ્યુટર સેન્ટર ચલાવતો હતો. પાંચ ઓક્ટોબર બે હજાર એકવીસની સાંજે વિનોદ પરમહંસ કુટીરના ગેટ પર બેઠા હતા. ત્યારબાદ પંજાબ નંબરવાળા વાહને વિનોદને સીધી ટક્કર મારી હતી. આ અકસ્માતમાં વિનોદના બંને પગ ભાંગી ગયા હતા. કાર દેવ સુનાર નામના વ્યક્તિના નામે હતી. તે ભટીડાનો રહેવાસી છે. લગભગ અઢી મહિના પછી પંદર ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ દેવ સુનારે ઘરમાં ઘૂસીને વિનોદને ગોળી મારી હતી. દેવ ઘરમાં પ્રવેશ્યો ત્યારે નિધિએ એલાર્મ વગાડ્યું. અવાજ સાંભળીને પાડોશીઓ આવ્યા. તેણે આરોપી દેવ સુનારને સ્થળ પર જ કંટ્રોલ કરીને પોલીસને હવાલે કર્યો હતો. વિનોદને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, પરંતુ ત્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. એસપી અજીત શેખાવતે વધુમાં કહ્યું છે કે આરોપી દેવ સુનાર પાણીપત જેલમાં બંધ છે. આ બાબતની તપાસ કરવામાં આવી હતી. આ માટે એક ટીમ બનાવવામાં આવી હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી દેવની સુમિત નામના યુવક સાથે વાતચીત થઈ હતી. સુમિતનું નિધિ સાથે કથિત અફેર હતું. પોલીસે આ મહિનાની સાત તારીખે સુમિતની ધરપકડ કરી હતી. પૂછપરછ દરમિયાન દેવ અને સુમિતે હત્યાની કબૂલાત આપી હતી. સુમિતે પોલીસને જણાવ્યું હતું કે વર્ષ બે હજાર એકવીસમાં તે પાણીપતના એક જીમમાં ટ્રેનિંગ આપતો હતો. તેની પત્ની નિધિ પણ ત્યાં જીમ કરવા આવતી હતી. આ દરમિયાન બંને મિત્રો બની ગયા હતા. જ્યારે વિનોદને બંને વિશે ખબર પડી ત્યારે ઝઘડો શરૂ થયો હતો. સુમિતે આરોપ લગાવ્યો છે કે વિનોદ તેની પત્ની નિધિ સાથે ઘરમાં ઝઘડો કરતો હતો. બાદમાં સુમિતે કબૂલાત કરી હતી કે તેણે અને નિધિએ વિનોદને અકસ્માતમાં મારી નાખવાનું કાવતરું ઘડ્યું હતું.
પૂછપરછ દરમિયાન સુમિતે જણાવ્યું હતું કે તેણે ટ્રક ડ્રાઈવર દેવ સુનારને દસ લાખ રૂપિયા રોકડા આપ્યા હતા વિનોદનો અકસ્માત સર્જવા. આ પછી પંદર ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ દેવ સુનારે ઘરમાં ઘૂસીને વિનોદ બરારાને પિસ્તોલથી ગોળી મારી દીધી હતી. પોલીસે જ્યારે ચૌદમી જૂને આરોપી નિધિની ધરપકડ કરી અને પૂછપરછ કરી ત્યારે તેણે સુમિત સાથે મળી ગુનો કર્યાની કબૂલાત કરી હતી. આ રીતે બંને આરોપીઓને હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા આપવામાં આવ્યા છે.